રામ રામ ને જય માતાજી. જો આજ ફૂલકાતરી છે ને બસ ને જઈ પૂજવા પૂજવા જવાનું છે શંકર ભગવાનને. જો તૈયાર થઈ ગયા છે અત્યારે ને હવે તૈયારી છે, પાછી આવીને બુધવારે જવાનું છે નહીં? બુધવારે ભરાય ને ગામમાં? હા, બુધવારે મેં જવાનું છે ને હવે તૈયાર થઈ ગયા. હવે જઈ ફૂલકાતરી દીયું છે ના બે ના રહ્યું, નાની નાની એ ન રહી શકે, આમ થઈને જઈ રહી ને એક જો આમ ગોદડા ખાય. તો સારું, હાલો, જય માતાજી. પૂજવા હવે શંકર ભગવાનને. કિંજલબેન પૂજી નથી. અમે તો પૂજી લીધું. પૂજીને જઈ હવે ઘરે ને કિંજલ બેન?
હા.
જો હવે જવાનું છે બુધવારીમાં. બસુ બેન પાસે રહી ગયા છે ને પૂજી લીધું છે. જાજી નથી, થોડીક જ હતી અહીંયા મંદિરે. હવે તોય સરખો વિડીયો ઉતાર્યો. પિંકી બેન ઈ તો અમારે દશામાન વરત રહે એટલે નો રે આકે રહે અમારે. ને હવે ગોયરી થી ને જવાનું છે હજી ગોયરીમાં. અહીંયા 5 વાગે તો જવાનું છે. ઠીક, પેલા ગાને રોટલો દેવો પડે.
હા.
બેન પાસે જઈશું તો આજ મને કેવા આવજે કે ઘરે. હાલો તો હારું, હાલો બાય. હાલો, રામ રામ ને જય માતાજી બધાને. જો આજ બુધવારી ભરાણી છે ને અમે બુધવારીમાં આવી ગયા છીએ ને પિંકી બેન?
હા, જો રાધીબેન આવી ગયા હે, હજી ઉઠીને જ આયા હે.
હું કામે નથી ગયા નાખતા. આજ તો આપણે બુધવારે છે ને ઓલે શું કહેવાય વરત છે.
આજ ફૂલકાતરી હે.
હા, અને બુધવારીમાં આટો મારવા આવી ગયા કઈ નહીં ફરી નહીં પિંકી બેન?
હા.
હાલો જોતા જઈ.
પાછલો કેમેરો કરીને તમને બધી
બીજો બાકી બતાવી.
આ કે તો કાસવાડી તો માર કરતા નાની તો માર કરતા બહુ.
હેઠે બતાવવાનું હે આ એવું.
હા, હજી આમ લુગડા ને બધી બતાવવું પડે ને.
મારી બેન ની વાતો કરે છે. અહીંયા સાંભળા હારા હો પિંકી બેન, જો.
હા, જો સાંડલા કેવા હે કરીને કરીને. આ જો હળિયો.
હારીઓ ની બધે જો ને આપણા ભાઈ ની બધા બેઠા છે. સારું હે ને? સારું હે ને? તો સારું હે.
હાલો, આમ બધી બતાવી. આ બધા લુગડા નાના નાના છોકરાના, મોટાના નહીં. જો અમાર મનુ કાકી અહીંયા વાતો કરે છે. કા મનુ કાકી, બુધવારીમાં આયા?
જો આવી કુર્તી છે ને, કુર્તી જોવા આયા છે અત્યારે.
જો આ કુંજલબેન પહેરે હે, કેવી લાગે? કેવી લાગે? મસ્તની લાગે હો.
જો આયા હે, કેવી હે?
હા.
આપણ.
ને જા બીજી.
આવી આવી હારી લાગે તું.
આ લાંબી હે.
આ કુર્તી છે.
એના કરતા ઓલી લાગે. ગોળ રહી.
હા એ.
હા.
આ ના.
ધોતી ભેગી. જાય કેટલી કુર્તી હે. આ બેન વેસે.
બેન પડી છે.
હમ.
હાથ કરી.
જો રાશી બેન જોવે હે.
જો હારી, જોવો હારી. પિંકી બેન એકાદી હારી નાઈ લ્યો. અમે મુનાભાઈ આગળ નેવી. કાપડ હાર્યું. બુટવાળી જોરદાર હો. પણ રામ રામ ને જય માતાજી. ને આજ હવે હે ને અમે 5 વાગી ગયા હે ને હવે આ ક્યાં ગા માટે ને પેરો ને એવું દેવા જઈ.
પૂજા કરે હે.
ઊભા રહીજો, અમે પૂજા કરી બીક લાગે. થોડાક આમ પાટું નહીં મારે.
ફૂલ તો ગાને હુંગારો મોટો કરવાનો હોય.
કંકુआ મુઠ્ઠી ભરાય.
થોડો ગા માતા નહીં જાય.
એ પગે કરવાનો હોય સાનલો, પગે કરવાનો હોય સમરા.
કરી દે ને, મારે છે. ઊભા રહીજો.
જા પેડા સેવડો ને પેડા ગા માતાને દેવાના.
આમાં આમાં થાળી થાળી દઈ દઉં.
હાલે તો પેડો મોઢામાં દેવાય હો.
આ જાજો નહીં ગામમાં. ઘેરે પેરો હે ને, તું નાહી રહી એકાદ બે. હા, ઈ આમાં રેવા દે. તાર બે દેવાના. એક હવે.
એ આ મોઢામાં પેડો
અરે મને આ બીક લાગે છે.
ઈ આવશે નહીં મોઢામાં. આવી જ છે. ડાયરેક્ટ દેવાય. નો તારા આંગરામ કઈ કરે.
ઈ થઈ
એ ગરક, આ ગરક આય આને બાપા.
કેમ કરતા?
ઈ તો મોટી ગાને ગરકતી એક યાર નો ગરકે.
આ ગરકવા દે મેં કે ગોથું તો ને ઉદાડી નાખ દે.
હાલ ખાઈ જા.
કુંજલબેન ને લાગે બીક.
એ આરે આરે પકાય તું.
તું તો આવી આવી જાય લે.
હારું, જય માતાજી, રક્ષા કરજો. આવા હાજન નવરા રાખજો અમને. એમાં હે ઘરનો બીજા કે મોઢામાં આવે.
હવે કાયમ આ પેળો માગવાની દે.
હારું હારું, કરી દે.